પૂર્વ એમએલએ મહેશ વસાવાના પુત્રએ મુસ્લિમ સમાજની દીકરીનું અપહરણ કર્યો હોવાના આક્ષેપ ડીયાપાડાના પૂર્વ ધારાસભ્યના પુત્રએ મુસ્લિમ સમાજની દીકરીનું ધમકી આપી અપહરણ કર્યું હોવાના આક્ષેપ સાથે યુવતીના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી ભરૂચ કલેક્ટરે પાઠવ્યું આવેદનપત્ર મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું મહેશ વસાવાના પુત્રએ યુવતીનું અપહરણ કર્યું હોવાના આક્ષેપ પરિવારજનોએ ગંભીર આરોપ લગાવ્યા સામે યુવતીએ પિતા સામે નોંધાવી ફરિયાદ ટેડાપાડાના પૂર્વ ધારાસભ્યના પુત્રએ મુસ્લિમ સમાજની દીકરીનું ધમકી આપી અપહરણ કર્યું હોવાના આક્ષેપ સાથે યુવતીના પરિવારજનોએ કલેકટરને આવેદનપત્ર આપી પાઠવીને રજૂઆત કરી પર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે છગડા તાલુકાના થારોલી ગામના પરિવાર અને મુસ્લિમ સમાજના આગેવાનોએ આજરોજ રેલી સ્વરૂપે એક આવેદનપત્ર પાઠવ્યું જેમાં જણાવ્યા અનુસાર પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ તેમની દીકરીનું અપહરણ કરી એક મહિનાથી છુપાવી રાખ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે ત્યારે મહેશ વસાવા અને તેના પુત્ર સહિત અન્ય પાંચ સમૂહ સામે પોલીસ ફરિયાદ નોંધાવવા સાથે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઇ તો સામે યુવતીએ કૌરવ વસાવા સાથે પ્રેમ લગ્ન કરી લેતા આવેદન પત્ર પાઠવનાર પરિવારે માર મારી ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ મથકે નોંધાવી છે મારું નામ મૂન તસીરા હું રહેવાસી ધારોલીની મારી મારા મારી છોકરીનું નામ ફાઈજા છે એનું અપહરણ મહેશભાઈ મહેશભાઈ ગૌરવના છોકરાએ કરેલું છે તે અમને ખબર નથી કે જીવે છે કે મરે છે આજે એક મહિનો થઈ ગયો અમને ખબર નથી અમારી છોકરી જીવે છે કે મરે છે ત્રણ ત્રણ જગ્યાએ અમે અરજી કરેલી છે તો છતાં પણ અમારી છોકરીને નથી કશું કાર્યવાહી કશી થઈ થઈ છે નથી અમને આ ન્યાય મળે એ આશા છે બસ અમે તો ઘરની રીતે રહીએ છીએ લોકોને આજે જિંદગી નીકળી ગઈ મારા ઘરવાળાની એમની પાછળ ગુલામી કરીને તો છતાં પણ આવું થયું છે અમને સારું લાગ્યું છે નથી असलकम मेरा नाम मोहम्मद मुन्ना अभी शेख है मैं मूड दारोली का रहवासी हूँ और मैं दारोली गांव में चार ही घर हमारे है और मेरी लड़की अपने तेईस आठ दो हज़ार चौबीस के रोज़ दोपहर बारह बारह बजकर दो बीस बीस को दारोली गांव से कोई स्कोर फॉर्चुनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं મેં મરી ગાડી લે કે તરત વાપસ પીછે દેખને નિકલા તો ગાડી બહુ ફાસ્ટ સ્પીડમાં નિકલ ગઈ હતી ઉસકે બાદ મેં ઝઘડિયા પોલીસ સ્ટેશન ગયા વંસે મે વાપસ ઘર પે આને કા બોલા છોટુભાઈ વસાવા સાહેબને કે ભાઈ તું આવી જા તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી પાછી આપી દઈશું એટલે અમે એના માટે દસ દિવસ રાહ જોઈ પછી અમે સાત દિવસ સત્તાવીસ સત્તાવીસ આઠે અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને ફરિયાદી હું પોતે ને મહેશભાઈ પોતે બેવે બાપ બે બેના મિસિંગ અરજી અમે આપી છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી અને એકત્રીસ આઠે એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી તે પછી અમે એમને પાછા મળવા ગયા એમને જાણ કરી કે ભાઈ આ શું છે તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી હવે તમે એન્ટ્રી કરાવો છો તો એમણે કીધું કે કાલે બપોરે એક વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી એનું એના સાથે શું બનાવ બન્યો શું ઘટના બની એની બી કોણ અમને ખબર નથી બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું પણ શું કામ પતાવ્યું કા મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબ આવેદન આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં એ મારી છોકરીને રજૂ કરે અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ ચોવીસ ત્રેવીસ આઠે મેં પાછી ત્રેવીસ નવે પોલીસ સ્ટેશન ઝઘડિયામાં આપી છે છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી ચોવીસ આઠે ચોવીસ નવે પાછી મારા પર એફઆઈઆર એ લોકોએ છોકરીને ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે તો મારી એફઆઈઆર કેમ નહીં હું બી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને હું નિવેદન કરું છું કે મને બી ન્યાયની અપેક્ષા રાખું છું કે મને ન્યાય મળે અને મને મારું છોકરીનો સ્ટેટમેન્ટ એસપી સાહેબ સમક્ષ લે અને પૂછે કે મેં મારી છોકરીની પરવર્ષમાં કોઈ ખામી રાખી હોય મેં એને કોઈ હેરાન કરી હોય છ છ મહિનાથી જમવાનું નથી આપ્યું એ જો નિવેદન એસપી સાહેબ સમક્ષ આપે તો એને ગ્રાહ્ય રાખીશ ને જે પણ આ સજા કરે એને મને મંજૂર છે પણ મારા પર આ ખોટી ફરિયાદ કરી છે એમણે એ ખોટું છે इस वीडियो को लाइक કરે हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें અમારી ન્યૂ वीडियो સૌથી पहले देखने के लिए